હલો.
હા.
શું મેં કર્યું છે ભાઈ?
તમે આ ગાડીનો કાચ ફોડ્યો તે પછી મારે કલાક કદાચ મોડું થયું. મેં તમને પૈસા નક્કી નથી થયો દેવાયત ખવડ કે આટલા પૈસા ઉલે છે. સંબંધમાં મેં હા પાડી અને તમે ગાડી આડી ઊભી રાખી, ગાડીની ચાવી લઈ લીધી મારા
મારા બે લવકુથી સોગન, જો હું એવું હલકું કૃત્ય કરતો હોય ને તો
તમારા ભાઈ ભત્રીજો આર્યો હતો, ચાર એકડા થાર આડી ઊભી રાખી દીધી. તમે કાયદેસર મારી આબરૂ હાથ નાખ્યો છે. હું બોલ બચન નથી, આજ દી સુધી જીવો છું કરીને દેખાડ્યું છે. પ્રોગ્રામ ગયા એની માના અઠામાં ભગવતથી હું સંબંધમાં હા પાડીને આવ્યો હતો. તમે તૈયારીમાં ન રહ્યો ને તો માતાજી નામ છે.
એટલે પણ એમની હાવ આવી ના
એફિડેટ કરેલો કાઠી દરબાર નથી, તમને હજી કહું છું. હું બોલ બચ્ચન નથી ફોનમાં બોલવાળો. મારી ગાડીનો કાચ ફોડ્યો, તમે મેઘરાજને બોલાવ્યો. ચાર એકડા થાર કોની છે? રામભાઈની છે ને થાર?
થાર નહીં, ત્રણ એકડા ત્રણ.
ધુવરાજ, આ ત્રણ એકડા થાર ધુવરાજ લઈ આવ્યો, ગાડી ઊભી રાખીને ગાડીનો કાચ ફોડ્યો. આબરૂ કોની કાઢી તમે અત્યારે?
અરે ભાઈ, તમે કોઈની સોગન જો કાચ તોડ્યો તેની?
ભગવતસિંહ, કાચ ફોડી નાખ્યો ને ગાડી મારી લઈ લીધી. અહીંથી ઠેઠ ટોલ નાકેથી ગાડી પાછી લઈ ગયા. તમે દેવાયત ખવડ ની ગાડી ઉપાડીને લઈ ગયા. હું કાઠી દરબાર છું, એફિડેટ કરેલો છું, મારી આબરૂ તમે ત્યારે.
તમે તમારું શું કર્યું જાણ મને કહો.
અરે હું કલાક મોડો પડ્યો. મેં તમારી આવીને તો મેં ખાધું તમારું બટકું. હું હલકો થોડો છું અને કદાચ મારે મોડું છું. તમારે એમ કહેવાનું હતું કે દેવાજ જો વાટે બેઠો, આવો તમે ગમે એટલા વાગે.
આપણે મેં કેટલા ફોન કર્યા, તમે કોઈ ફોન
પણ હું ગાવા બેઠો તો માતાજીના સોમ કે મારા છોકરાની સોગંદ છે.
ભાઈ, મારી
ફોન મારા ખોલામાં હતો ને મેં નીકળીને ફોન કર્યો. 150 150 ગાડી હાકું છું ડિફેન્ડર. અરે મેઘરાજ ફોન આવ્યો તો કીધું, મેં કીધું ભાઈ હું પહોંચું છું, અસલેલી પહોંચી ગયો છું.
અરે જે પતી ગયું કામ, હવે તમારે શું કરવું છે એમ કોને?
મારે બાજવાનું છે, મારે નથી કઈ કરવાનું. એ ગાડી પડી, આપણે લડી લઈશું બે ભાઈ. મારે નથી ગાડી જોતી.
સારું, ચલો, ઓકે.
રેડી?
હા.
તમે તૈયારીમાં રહીજો ફૂલ.
ભલે ભલે, હા હા.